રાજસ્થાનની રાજધાની જયપુરમાં વહેલી સવારે લાગેલી ભીષણ આગમાં અગિયાર લોકોના મોત થયા છે, જ્યારે પાંત્રીસમી વધુ ઘાયલ હોવાનું કહેવાય છે. આગની આ ઘટના એલપીજી ટેન્કરમાં બ્લાસ્ટ થવાને કારણે બની હતી, જ્યારે અજમેર રોડ પર દિલ્હી પબ્લિક સ્કૂલની સામે યુ ટર્ન લેતી વખતે એલપીજીથી ભરેલી ટ્રકે બીજા ટેન્કરને ટક્કર મારી હતી. આ પછી અચાનક વિસ્ફોટ થયો હતો, જેનો પડઘો અનેક કિલોમીટર સુધી ગુંજી ઉઠ્યો હતો. અકસ્માત બાદ ટ્રકમાંથી એલપીજી ગેસના વાદળ બહાર ફેલાયા હતા, જેના કારણે આસપાસની કાર, ઘર અને પેટ્રોલ પંપને આગે ઘેરી લીધું. આ આગમાં ઘણા લોકો જીવતા દાઝી ગયા હતા. એક બસ, અનેક કાર, ટ્રક અને મકાનો બળી ગયા હતા. આગના કેટલાક વીડિયો સોશિયલ મીડિયા પર સામે આવ્યા છે, જેમાં ભયાનકતાની કલ્પના કરી શકાય છે. સીસીટીવી વિડીયોમાં દેખાઈ ઘટના. એક ઘરમાં લગાવેલા સીસીટીવીમાંથી કેદ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે અચાનક એલપીજી ગેસનું વાદળ દેખાય છે, પછી એકાએક પાછળથી આગ આવવા લાગે છે, પછી આખું ઘર બળીને ખાખ થઈ જાય છે. આગ બધે ફેલાય છે અને બધું રાખમાં ફેરવાય છે. ઘણા વિડીયોમાં સળગતા લોકોને ભાગતા જોઈ શકાય છે. જણાવવામાં આવી રહ્યું છે કે આ અકસ્માતમાં લગભગ ચાળીસ વાહનોમાં આગ લાગી હતી. હાલ અજમેર રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં વ્યસ્ત છે. મુખ્યમંત્રીએ સહાય જાહેર કરી. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ એસએમએસ હોસ્પિટલની મુલાકાત લઈને ઈજાગ્રસ્તોની હાલત પૂછી હતી. આ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ગૃહમંત્રી અમિત શાહ સહિત અનેક નેતાઓએ આ ભયાનક અકસ્માત પર શોક વ્યક્ત કર્યો છે. પીએમ મોદીએ પીડિતોને આર્થિક મદદ કરવાની જાહેરાત કરી છે. દરેક મૃતકના પરિવારજનોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ફંડમાંથી બે લાખ રૂપિયા આપવામાં આવશે. આ ઉપરાંત ઘાયલોને પચાસ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે. તે જ સમયે સીએમ ભજનલાલ શર્માએ મૃતકોના પરિવારજનોને પાંચ લાખ રૂપિયા અને ઘાયલોને એક લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાનો નિર્ણય કર્યો છે.
हाँ हाँ सर, मेरा नाम हर्ष चौधरी है। मैं स्थानीय निवासी हूँ। मैं यहाँ से लगभग पाँच सौ मीटर पीछे ही रहता हूँ। सर, हम जब उठ के हम बैठे ही थे, ये जब हादसा हुआ, ये जब भीषण टक्कर हुई ना, तो अचानक से इतना भयंकर धमाका हुआ कि हमें भी समझ में नहीं आया कि क्या हो गया। हमने को लगा कि भूकंप आ गया, भूकंप आ गया भयंकर। तो हम हमने समझा, तो हमारे को हमने जब देखा तो हमको आग के गोले दिखे, आग की लपटें दिखी भयंकर। हम जब भग के आए तो हम कम पाँच सौ मीटर तक हम पास में नहीं जा, नहीं जा सकते थे। इतनी लपटें तेज थी आग की कि हमें भी समझ में नहीं आया कि क्या हुआ। और एक के बाद एक के बाद एक के बाद गाड़ियों में आग पकड़ती गई और कम से कम भी तीस पैंतीस गाड़ियों में आग लग गई। उसके बाद में जैसे ही प्रशासन अलर्ट हुआ, प्रशासन की गाड़ियां आई, जो दमकल की गाड़ियां आई आग बुझाने के लिए। जब उन्होंने थोड़ा बहुत काबू किया आग के ऊपर, तो हम जब थोड़ा पास में देखे तो हमारे को कम से कम भी हमने दस पंद्रह लोगों की हमने बॉडियां देखी। उसके बाद में अभी भी आप देख रहे हो कि बोडियां पे बोडियां निकल रही है। अभी लगभग मेरे, मेरे हिसाब से कम से कम भी तीस पैंतीस मृत्यु हुई है और कम से कम भी सौ आदमी घायल हुए हैं।
हम स्थानीय लोगों ने स्थानीय लोगों ने जैसे ही आग पे थोड़ा सा काबू हुआ तो हमने जा जाके निकाला, सबको निकाला। हमने हमने बहुत मदद करी, स्थानीय लोगों ने सबने मदद करी, सबने पास पास में सब कैसे कर कैसे भी करके हिम्मत बांधी सर और मदद करी।